લસકા વાદળી હળસી ગયા પાવી હળો. એટલે સોયલો આવે, હા સડ્યો બેહું હવે. એટલે બીડીયું ઘણી ના પીવો, હા ચેવો સડ્યો થઈ ગયા છે. આ પેલી મકા બતાવો. એટલે શું કરે તમે જક્ષી જોય?
ઈચું ભરે કરો છો? કેમ પતિ કરી?
એટલે પડતી છે હવે, શું કરો?
પતિ ને સલમાનું અધ્યા સડાય ઈચુ એ પતિ કરી સડાય.
નહીં સડાવ કજી જો, કજી સડાવ જો.
ઈચુ સડાય ના કમરે થાપાય પાછું. ઈચુ સડાય.
નહીં સડાવતી, નહીં સડાવી જો, નહીં સડાવી,
સડાવી છે કે નહીં સડાવી? સડાવી છે કે નહીં સડાવી? નહીં સડાવી. સડાવી છે કે નહીં સડાવી? હા, સડાવી છે કે નહીં સડાવી? તારે ઈચુ ઈચુ મેલ, ઈચુ મેલ તો ઈચુ મેલ ના કરે.
નહીં સડાવી લે. ના મેકું, નહીં મેકું, નહીં મેકું તમારે તો નહીં મેકું,
નહીં તો મેલે. હા, ઈચુ મેલ સોનમણ બા હે ઈચુ મેલ.
ના ના મેકું.
લે, હજી હજી પાડા છે, ખબર નહીં પડતી? હજી તો પાડે છે, હજી તો પાડે.
લે તો અખબાર એટલે શું કર્યો કરી લે. આ બંકાને ભમાવાની આદત બહુ છે પાઈ.
ઈચુ ઈ હું તો ગોઠિયા ખવડાવે સામાં. ઈચુ મેલવા નથી. ઈચુ મેલ.
ઓ બાપરે પડ્યો. એ બંકાર લે તું કેમ નાખી બંકાર?
ઈચુ વાત તો ખબર નહીં પડતી? ઈચુ મેલ સોનમોનું તો પેલી બેડી લે.
આ બંકાર લે તો બધા ભમા ભમા કરે. હવે તું ઉપર હતા હેડ. આ બંકો હવે ગેંગ ગોળી નો આવે.
આ રવા આઈ આઈ પાઈ પાઈ જતા રહી રડા. ઓય, ચાનો ખડકતો તો તારી એટલી ખર્ચી પાડીને જતો રહ્યો. ત્યાં ગયો શીખર, ત્યાં ગેંગ હાદવા ગયો હતો. ગેંગ હાદીને ચાલ આવે છે હવે શીખર. સારું તો અમે આ ઠેકડા છૂટું જ નહીં તો એમ કરશો.
તો કાળુજી, માં મેટર થઈ ગઈ, હટતું ફટાફટ.
હા,
આ પેલા જક્ષી બધાને, આ પેલો જક્ષીડો,
ચો રહી ગયો?
આ પેલી ઇટાલી ઓલી કા હમી કરેલો છે.
આ બાજુ બાજુ હડો
તમે જે સોડો નહીં એટલે સોડતા નહીં. ઓય સોડો
હડો.
ટોકો છો, ટોકો ખાલી
આ પડ્યો છોકરો, હડો.
લાવ હડો. એનો ટોટી ના દેણો નહીં, ટોટી વાત તો ભાજી નાખો. એ જક્ષીલા દો મારી ગેમ બોલે ના તો
શું છે? એ તો હું એકલો છું એટલે તમે ગેમ બોલાઈને આયા છો.
એ ઉપર આડ તું ખાલી.
લે, ઉભો છે, શું કહે છે તું? લે, હા, શું કહે છે?
હડા આવડા સમજા મારો ટોકો જબર મારો મારો જક્ષીજી, મારો જક્ષીજી જબર મારો છે આજ તો.
હા.
મને ચાલી મારી છે, મને ટીવી સોડ્યું છે, જબર મારો.
ઓ બાબા રે, આજ હું એકલો છું એટલે તમારે જેટલો મારે એટલો મારજો મારો.
ચૌદું છે.